તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હવે કપાસના ભાવમાં વધારો ક્યારે જોવા મળશે તેના વિશે આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. વૈશ્વિક સ્તરે રૂ બજારમાં સતત ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. આ સપ્તાહ દરમિયાન ન્યુયોર્ક કોટન વાયદામાં ઘટાડા સાથે ત્રેસઠ સેન્ટની સપાટીએ વેપાર થઈ રહ્યો છે. હાલની સ્થિતિએ ન્યુયોર્ક કોટન વાયદામાં છેલ્લા સાડા ચાર વર્ષની સૌથી નીચી સપાટી જોવા મળી છે. વૈશ્વિક રૂ બજારની અસર ભારતીય બજાર ઉપર પણ જોવા મળી છે અને ઓગણત્રીસ એમએમ રૂ ગાંસડીના ખાડીએ ભાવમાં ઘટાડા સાથે રૂપિયા ત્રેપન હજારની સપાટી જોવા મળી છે. કપાસના ભાવમાં પણ ધીમી ગતિએ ઘટાડો થતો જોવા મળ્યો છે. હાલની સ્થિતિએ રૂપિયા બારસો પચાસથી રૂપિયા પંદરસોની સપાટીની વચ્ચે કપાસના ભાવ ખેડૂતોને મળી રહ્યા છે. મહત્તમ વેપાર રૂપિયા ચૌદસો પચાસથી રૂપિયા ચૌદસો પંચોતેરની સપાટીની વચ્ચે થઈ રહ્યો છે. ત્યારબાદ કપાસના બજાર ભાવની વાત કરીએ તો આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો ખાંભા બારસો સિત્તેરથી ચૌદસો બાવન, ખેડબ્રહ્મા તેરસો વીસથી ચૌદસો ત્રીસ, ઉપલેટા બારસો થી ચૌદસો પંદર, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો પચાસ, ધંધુકા અગિયારસો થી ચૌદસો નેવ્યાસી, વડાલી બારસો પચાસથી પંદરસો, કુકરવાડા બારસો પચાસથી ચૌદસો ચોરાણું, ભેસાણા એક હજારથી ચૌદસો એકસઠ, રાજકોટ તેરસો પચાસથી ચૌદસો સડસઠ, બાબરા અગિયારસો પંદરથી ચૌદસો બ્યાસી, જેતપુર એક હજાર એકવીસથી ચૌદસો એકત્રીસ, લીલિયા મોટા તેરસો એંસીથી ચૌદસો ચોત્રીસ, ધારી બારસો પાસઠથી ચૌદસો ત્રીસ, આંબલિયાસણ ચૌદસો સાડત્રીસથી ચૌદસો એકતાલીસ, મોરબી બારસો પચાસથી ચૌદસો સાઠ, હળવદ અગિયારસો થી ચૌદસો પાસઠ, પાલીતાણા બારસો થી ચૌદસો ત્રીસ, જોટાણા અગિયારસો એંસી થી બારસો છન્નું, માણસા તેરસો થી ચૌદસો તોતેર, જામજોધપુર તેરસો થી ચૌદસો એકસઠ, વાંકાનેર અગિયારસો પચાસથી ચૌદસો પાંચ, અમરેલી સાતસો નેવું થી ચૌદસો છોતેર, ચાણસ્મા અગિયારસો એકોતેરથી તેરસો ચોપન, ભાવનગર બારસો બાવનથી ચૌદસો એકાવન, હારીજ અગિયારસો થી ચૌદસો પાંત્રીસ, વિજાપુર બારસો નેવું થી ચૌદસો ચુમ્મોતેર, સિદ્ધપુર અગિયારસો એકાવનથી પંદરસો પંદર, થરા તેરસો થી તેરસો સાઠ, જામનગર એક હજાર પચાસથી ચૌદસો, તળાજા બારસો ચાલીસથી ચૌદસો પચીસ, મહુવા એક હજાર અઠ્યાસી થી ચૌદસો સોળ, તલોદ તેરસો પચાસથી ચૌદસો ઓગણસાઠ, વિરમગામ અગિયારસો બાવીસથી ચૌદસો ઓગણત્રીસ, કડી તેરસો થી ચૌદસો સિત્તેર, પાટણ અગિયારસો પચાસથી પંદરસો, કોડીનાર અગિયારસો એંસી થી ચૌદસો, ગોંડલ એક હજાર એક થી ચૌદસો છપ્પન, બોટાદ તેરસો બે થી પંદરસો બાવીસ, અંજાર ચૌદસો પાંત્રીસથી ચૌદસો એંસી, જસદણ બારસો પચાસથી પંદરસો એક, વિસનગર બારસો થી પંદરસો અગિયાર. જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.